માતાજી મિત્રો, સ્વાગત છે આજ તો અમારા વ્લોગ વિડીયોમાં. આજે તો અમારી કોમેડી ના, કારણ કે અમારે એક બે મિત્રો ઓછા છે, તો એક બંકો અમારા આગેવાન તો તૈયાર થઈને બેસી ગયા છે અને આ ડાયરેક્ટર સાહેબ તો તમને મળાવો મારા જેટલા સભ્યો છે એમને. બ્લોગ કન્ટિન્યુ રાખજો. કંટાળ્યો માણસો, શું કરું? વિડીયો બનાવવાનો તો કોમેડીનો બ્લોગ ચાલુ કરીને બેઠો હું આજ તો.
ગટોજી ચમ હોય બેઠા કંટાળે?
એટલે હું કરું તાણે, આખી જિંદગીનો કંટાળ્યો ને અત્યારનો ચો કંટાળ્યો હું.
એવું?
એ ચો જતો તું?
હું ચારા વાળતો હતો.
એ બેસ તાણે.
હા હા, બેઠો હું. એ તાણ
આ તો તું ચારા વાળા જો, હું એ વિડીયો ના બનાવ્યો, પણ એકલો શું આવું?
ભાઈ કણ ના આવે, આપણે બે તો થોત કે.
બે જણા તો વ્લોગ બનાવવો પડો, એટલે વ્લોગ ચાલુ કર્યો હે.
હા હા, તમે એવું?
હા, ચો ચારા પીર્યું પાણી?
હા, પી કહું.
શું આવ્યું હે? કઉ આય માણસ્યું જબરું કર્યું હે ને આજ તો.
હા, ઓવે મારે
શું કર
મુકોજી જતા રે બાપડા, એટલે ફરવા જાય.
ચાણી લે. એટલે તું એ તાન બોલ કી ઈ તો જ્યાં જ્યાં પણ બલોજી પેલું શું ભરવા જા.
બાટલા.
હા, માણસ ઈ આવ્યો સારું હતું.
હવે મારે ત્રણ જણા તો બ્લોક બનાવ.
તાણી પછી ત્રણ જણા લોક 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 તો ચાવી લાવવી પડે ને લોક તોડવા તો.
લોક, હા, લોક લોક ત્યારે તો આપણે ઘરની સારું.
તો આજ તો લોક બનાવે તો ગીત ગાખી એક.
મન તો નહીં આવે, તમે કહો.
તું રોમા ધણી વાળું ગાખી એક.
તમે કહો.
અલ્યા એક ગા.
પણ મન નહીં આવે.
અલ્યા ગા, શરમ છે ની.
તમે કહો, મન નહીં આવે.
એક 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 ગીત ગા.
પણ મન નહીં આવે. પણ મન નહીં આવે. હારો હેડો કહું, પણ થોડુંક આવડે.
તો પછી તાન ચારનો મોન મગાવી ગાકી તાણી. એટલે
જેને હાઈટ ના કરવા હોય રણુજા જાવું પડે, રોમાપીની મિરચાઈ અને મોંઘવારીના જમોના.
ની મેરથા એને મોખવારી ના નળે. પટી ગયું, પણ જબર ગાયું આમ તો સારું લાગ્યું કે.
હવ સારું લાગ. હા
એટલે મને ચોક યાદ આવ્યું તું ગીત પેલું, મજૂરી મેણો ના હોય કોમ ધરાઈને રોમો આલે, હું મહેનત કરું મનથી રૂપિયા રોમો રણી આલે.
તો ગો, મસ્ત ગાય તમે.
આ બલોજીને આવે સારું હતું હજી નહીં, બે જણા બ્લોગમાં ખૂટો.
હવે હવે
આ ટેખા પાકતા પાકતા તો આવી લે. ચો જોઈ તુફાન આવે. આ લે.
આ ચમ લ્યા બેઠા બધા તમે ચોકણ
એ એ તમે તો યાર પેલા નતા જ્યાં પેલું આટલા ભરવા એ ફરી ના એક એક મિનરલ નું ના લેતા હોય યાર મારો લે ટાટ ટાટું પીવા ના.
ઓએ ભરીને આવ્યો. ઓએ ના ના યાર, ઈ તો વીસ રૂપિયા લો ને તો લાવી દઉં ઘેર.
અમે આ તો ત્રણ જણા જ છે. મુકોજી જાય એટલે વ્લોગ ચાલુ કર્યો.
ક્યાં જતા રહ્યા?
આ આ કેમેરો રેજો.
હા આયરો અરે કેમેરો
હા લગાયો, કોઈ પકડવા વાળું ને સ્ટેન્ડ લાવ્યું હે.
એવું કોઈ જોવે જ નહીં.
ઉવે ના, કોઈ નહીં તો બોલવું જ બોલો, કોણ બોલવું જ કોક બોલ તો ગીત ગો એક મસ્ત
હા ના યાર, બોલો ને કોક જુઓ તો યાર.
આ ગીત ગયેલો
ગીત ગો.
ગીત તો આ તો પણ બધા આવે ને તો ગૌ, એમને તો ના ગવાય એમ.
હે
હા, આપ તમે બે જણા છો હોભળો તાણે.
આને વાપરી છે ગોત ખરા.
હા ઉવે તો કોમેડી નહીં બનાવવાની તો થોડી એમને આપણે કોમેડી બનાવતા ને એવી એક્શન કરી દો હડો તાણે.
ના ના, બે જણા ના હોભળાય બે. હા હોવે હોવે, એવું કરવાની છે.
ઉવે આપણે બેન થોડી મેટર કરશે ને હવે.
મેટ્રોમાં પણ મને બીક લાગે બહુ.
અલ્યા મર્યાદામાં રે બલા, હવે બલાજી ના આ ઢેખાડામાં ગાળી નાખ્યો ઉએ.
એટલે
એ કોમેડી ની બનાવું તો એનો ગાળી નાખ્યો ઉએ.
ઉવો પછી હાથે કોઈ ઢેખા ભાગવા નહીં રાખે એમ ગળું દબાવી લ્યો.
તો ભાઈ આ તાર રોટલા કાઢવા નહીં, રોટલા કાઢવા નહીં રાખ્યા ઉએ, ખાવા રાખ્યા.
એટલે ડોસી નહીં, એટલે ડોસી નહીં.
ડોશી તો છે પણ આ તો રોટલા ના કર્યા, ઢેખડા ભાગવા આવ્યો.
અને તમે રોટલા કાઢો તો
ના યાર, તને લાગુ યાર એવું ના.
વાત હાસી, વાત હાસી, હા વાત હાસી.
હે હે
ઓવે ઓવે
એ બલાજી, ઉતરેણ નહીં આવતી?
હા હા ઓવે
ઉતરેણ આવે તમે હરખા રહેજો. પેલું બાઈક લગાવી દીધું નહીં લગાવ્યું? પેલા ખબર બચી ગયા ગળા વેટાણો દોયડી.
લગાવ્યું ઓવે
હા ના ભાઈ, મુકોજીને બકો બે દવાખાને લઈ ગયા, ખબર છે ને? લગાવી દીધું
ઓવે ઓવે
હોવે હોવે
હે ને પેલું પેલું બાઈક પેલું હળિયો લગાવે ને બસ તાણ
લગા. આ જો આ ગળે વાજ્યું તું ને, ઉવો હોય તો લગાયો
બસ તાન
ઓમ પતંગ ના ચડાવો હોય પણ પેલું આવ્યું, પેલું આવ્યું
એ
તો હે
નહીં આવી યાર.
શું શું કરો બધા ટોળું
કશું
તો એ નહીં હોય
થઈને
તમે યાર
થોડું થાય ને પતંગ લૂંટવા આવ્યા અમે.
એમ તમે ચડાયા?
ઉવે આરા બાટલા ભરવા ગયા હતા, બાટલા ભરવા ગયા હતા.
અમો હાલ તરત આવ્યો.
ઓ આયા, મૂકી કીધું વિડીયો નહીં બનાવવાનો, પણ હારે આવી ગયા.
હાલ શું કરો તમે?
હાલ તો બેઠા હતા અમે ત્રણ જણા,
હાલ હાલ શું કરો? તરત વિડીયો બનાવવાનું ચાલુ નહીં
તરત બેઠા. ના વ્લોગ ચાલુ છે, વ્લોગ
ના ના
એવું છે એમ?
બસ.
એ કટું છે.
એ
આ શું વળી લોક બનાવવાનું એ બધું શું?
એ એ ઘટુ
હે
ઉપાય કહું હે
એમ જ કહો કે વ્લોગ ચાલુ હે, એ શરમ આવે જબર.
તો એ વિડીયો તો નહીં શરમાતા યાર
એ તો વિડીયો ના શરમ હોય આપણે બધા હોય ને એટલે ઓમ તો શરમ હોય જબ્બર.
એવું તો એમ કહેજો કે કેમેરો જ નહીં. અલા આ તો હમણાં ઊભા વ્લોગ નહીં બનાવતા.
હા
તાણ
એ વ્લોગ એટલે શું ખબર હે?
તાણી એમ નમ.
હા,
પેલા આપણે કોક વાવા રસકો એને વાટે એટલે વાટવાનું વ્લોગ એવું
હા હા હીરો
એવું એમ ને?
એવું હોય.
ઓય ઓય
ઓય, નક આપણને શરમ આવે આમ પાછું.
ના ના યાર નહીં બોલ્યું પણ
ના ના
નક આપણે એક મિનિટ વિડીયો બનાવો ને તો
યાર વિડીયો બનાવવાનો હતો, કોમેડી બનાવવાનો હતી. તમે કેમ મોડા મોડા આવજો જતા?
હું મોડો થયો મૂકતો મુકોજી જતા રહ્યા હતા અને એમને એમને ફરવા જતા રહ્યા હતા
એ યા ચાણી
એવું
ઓય એમ
અને
એ
કોકી
ભલે છે પેલા નોકરી જતા, પેલા બાટલા ભરવા,
હા પેલા બાટલા ભરો
ઓય ઓય
પેલા મિનરલ ભરવા જતા. એટલે મૂકું અને તમે આ લોક ને લોક કેમ ચાલુ કર્યું?
પણ ના લાયક કે
સ્ટોરી નથી શું?
ઉએ હીરું નતું
એટલે આ સ્ટોરી કીધું, મન ફોન કર્યો તો મોબાઈલ નથી યાર.
ટ્રેક્ટરની ટ્રોલી
ઓય ઈ તો હે
એટલે ટોલી ને સ્ટોરી
તો ટોરી એ શું લાઈ હે
ટુવાડી ટુવાડી
એ લાઈટ જબરદસ્ત. પણ તમે હવે ચાલુ કરી નાખ્યું એમ.
શું ચાલુ કર્યું?
પણ આ કોઈ સારું ના
ના અમે કોઈ ચાલુ નહીં કર્યું.
એ હવે હું આજ તો તમને ના કહું, ના કાલ કહ્યું.
હે કેમ? એ એ કોક એ કોકી લ્યા.
આ તો હું તમે આટલો તમારા પાસે ભરે ખબર હે,
હા
ઓય
કેમેરો બેમેરો ચાલુ ને ત્યાંમાં આટલો ભરે ને હું તો એટલી શરમ આવે ને, હું તો લોકમાં બોગમાં
એ
યા
આપણને કોઈ ફાવતું જ નહીં આવું.
તો તમે વિડીયો કેમ નહીં શરમાતા યાર
એટલે
હા વીડિયો
કોમેડી?
વિડીયો તો કેમેરો આપણો દોસ્તાર થઈ
હા તાણ
યા
ગયો એટલે લોક ને બોક શું આવું?
એટલે પણ ઊભા તો યાર હવે અમે આ ના હોય ટાઈમ હેન હે ઉભા રહો હવે બીજું
હા
હા
થયું
હા,
તાણી
વાતો કરો હવે.
એ તમે તો જુઓ કે આ મૂડા એકલા એકલા ખો આનતા નહીં.
હા હે આલા આ તો કપાન મૂળ્યું હે.
ઉ એવું છે એમ ને?
ઉએ ઉએ પણ
એમ કોકી યાર.
એ ગટુજી, પીએલ નો કેમેરો નહીં બંધ કરો ભાઈ, બંધ કરો
એ હે
યો
કે મને
અરે ના
ના ના
શરમ આવે.
અરે મજા આવે યાર. એ એ કોમેડી કરશું અમુ મજા આવે.
ઓવે ઓવે ઓવે
એટલે આમાં નહીં ફાવતું મન તો.
અલા તમે યાર ઉભા રહો ઉભા રહો ઓય
હા,
તાણી ઓવે
કેમેરા વાળા ભાઈ હલતો ના તું હોય ઓય નો રેજે. આજ તો તને કોમેડી બતાડો રિયલ માં કટ કેવા પડે અમારે. એ
એ આપણે તો પેલું સારું હતું કોમેડી વાળું, આ નહીં ફાવતું મન
હા
પણ હીરો એક દાડો બંધ રાખ્યું કેમ કહું યાર પેલું હા પેલું હવે એક્શન આપણે ખબર બધું ગીત છે.
તો. તમે છો નવા નવા આવો આવો લાવો છો.
આ ના ના, આહા આહા.
એ લા યાર વાદરજી, હવે છે ને હું એક મસ્ત ગીત ગાઉં,
આ
ગોદા.
તમે વાપરજો.
હા, ગીત તો આપણું.
એ બાલાજી, હવે ગીત ગાઈ નાખું યાર.
હા ગોકી.
હા, કેમ ચી ચી ગાઉં?
એ ના ના, બરો બરો, મન તો હવડાવો ના.
હા, અલે હાલ અવાજ નીકળે ને વાંચી થયું.
કેમ જો?
હા, શું કહો?
હા
ઉભા રહો, ઉભા રહો. અલા ઉભા રહો.
હા,
એ આ આ કરો બકા. હા, માં અલા ધીમો.
એ એટલે એ
કેમ?
બોલ્યા.
માઈ નાખશો લે.
અલા એવું હે તો ચારના તાણ કહું તો બોલતા નહીં, ઓ ઓ ઓમ ઓમ કરો.
અરે મસ્તી કરું.
એટલે તમે એટલે તમે બહુ સોળવા ગયા, ઓમ આમ ના કરાય, સીધું છોડી દેવાય.
હા તો
હા, તમારે શાની રીત છે આટલી બધી? મારા પાસે સોળું સોળું કરું તું.
ના ના, જી તો કોઈ નથી, પણ આ તો ઈચ્છા થઈ ગઈ.
હા, અને ગટુજી તમે તમે યાર ક્યારે કે આમ આમ કરે સોટ જાવ તું ક્યારે?
કેમ?
હું તો ક્યાં હતો.
અલે યાર ના ચોડા યાર, તમે યાર મોટા હો યાર.
હવે બસ.
અને પેલું છે ગયું આવ્યું.
હા,
અરે હારી વાત તો ઉતાવળ ઉતાવળ ભૂલી ગયો.
અને તમે જે મોડા મોડા આયા છો જતા.
એવું બહાર ગયા હતા અમે થોડા, બહાર ગયા હતા.
હા, અલે અમને એમાં યાર વિડીયો ના બનાવ્યા તો અમે.
એ આગેવાનને કેળો ભાઈ ગઈ છે, આ ઓમ કરીને ઉભા એટલે કહું.
હા, કેમ? હા, હવે ટટ્ટાર થયા.
હાજી
એટલે હવે હું ગીત ગાઈ નાખું.
હા,
હા,
એ મેણા મારે લોકો મને મેણા મારે, ગરીબ જોઈને લોકો મને મેણા મારે, જગત ફરી ફરીને થાકી ગયો છું, એ દુનિયાની નજરોમાં ખોટો પડ્યો છું, લાજ રાખજે સદીમાં હું
એ ગટુજી, એટલે સક્કર આવે છે.
તે ફોન કરીને
હારી ગયો છું. એ યાર આવું ગીત ગાવું યાર તમને નહીં ગમતું યાર?
તેમાં ચક્કર જ આવ્યું હોય.
હા, પણ યાર ગીત તો વાપરવું હતું યાર, કેવું ગાયું મસ્ત યાર.
ઓવે તો હા, બીજું બીજું એ ના ના, ગીત તો સારું ગાયું એમ, પણ આ તો મને સક્કર કેમ આ ખબર હે એમને
હે હા, એ પણ તમે કોઈક પીજા લાગો
ઉવે મિનરલનું પાણી.
એવું. પણ બકા તું જેમ કોઈ બોલતો નહીં, હું શું બોલું?
ઓવે
તું કોઈ ના બોલી કોઈ નહીં.
ખબર
હવે ઉભા રહે, હું કેમેરામેન ને લાવરો.
લાવો.
ચાલુ રાખ કેમેરામેન.
વાહ.
કેમેરામેન યાર શર્મા
તો મિત્રો આ જો અમારો કેમેરામેન શરમાઈ ગયો ને હવે આ.
શર્મા
અને શું કોઈ કે લે હવે
હવે શું કે?
સીધાજી બોલો,
હા
સિદ્ધરાજભાઈ કોઈ બોલશો
તમારે જે કેવું હોય.
હા હા, હીરો હીરો ઈ જે હોય.
કે આજ જેમ કોમેડી ના કરી? હા, આજ જેમ કોમેડી ના બનાવી કોહાડો.
હા, આજ તો સ્ટોરી આવતી હતી, બધા બંકા બહાર જતા જતા.
બહાર જ્યાં હતા કોમથી, આ જ્યાં હતા પાટણ, આ પાટણ જ્યાં હતા અને બહાદરજી તો ઘેર જ.
આ ભાઈ અમારે લેબુજી પાટણ ગયા હતા પટોળમાં.
આ બધું ગાડી ફાઇનલ કરી લીધી હતી, પણ આ
હોય
પણ એને સ્ટોરી ના કીધી.
લોકો કે આવ્યું બનાવવું છે, આ લોકો કે લોક બનાવવું બનાવી દો.
જો ઉપર જોવા માટે રોક બનાવે છે આજ તો.
હા, નકર આપણા પાસે તો એક્સ્ટ્રા પડી દો એમ તો.
અને બ અને બકો ગયો તો ચારા વાળવા, અને હું હતો ઘેર, અને આ બલોજી ગયા હતા પેલા ગેસના બાટલા
ઓવે
પ્લાન્ટે
ભરવા.
આ કે છે ઈ ની ઈ ની
ગેસ નહીં લે
તો
પાણી ના.
ક્યાં
ઓવે ઓવે,
પ્લાન્ટે.
મિનરલ ના મિનરલ ના.
આ હીરા ઈ હીરા. ઓવે
એ હવે ઉભા રહો, બલોજી ચારના કહેતા હતા કે આખી ટીમ ભીડ થાય ને તાન ગીત ગાઉં. તો હવે
હા હા,
હા, હવે ગોળો
હવે એક રોમા પિંડું ગીત ગાઈ નાખો તાને, એ
હવે એનો વારો આવ્યો.
કેવો એટલે કેવું ગાય એમ
તમને જેવું આવડે એવું.
તમને ભાવે એવું યાર.
આમ થોડો સારો ગાજે, હરખ સડે એવું.
હા,
ઓય, આમ
કેવો
યા
બધા વડે વા.
હું ના એવું ના ગાતા,
અમે બધા ઉડે એવું.
ઉલળે એવું.
ઉવે
ભલે ગાવું કે નહીં ગાવું, છોડો ગાવું
એ ના ના, એ ગૌ ગૌ એ
ગો ગો એ ગો
હે.
ગૌ લ્યા, ગૌ ગૌ.
હા તો ગોતા.
યાર, ગો ગો હાડો
ચાલુ કરું હો.
હા,
કરો.
એ રણુજે એ રણુજે મનડો મોયો રમા પીર, રણુજે મનડો
ઓ મોયો રોમા પીર રણુ જે મનડો મોયો,
એ આગળ હડો.
મોયો હાથમાં વાલો ને
એ હાથમાં ભાલો લાગે મન વાલો, રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો.
અરે બોલાય ને મંગાર્યું.
મોયો હ હ હ રણુજા જવું પડે.
જેને હાથ ના હો કરવા હોય રણુજા જવું પડે, જેને મોટે કાલ કોમેડી પમદાર નખાયની.
પતી ગયું. ગટુજી, ગટુજી, તમે મને ડાન્સ શીખવાડજો પેલા.
ચાલે. હા
હવે
હા હા
અરે એ રણુ જે
હવે હવે શું ફાવે?
બસ બસ, આપણે વ્લોગ પછી લંબાઈ જાય.
એવું.
હે એવું.
હોય.
તો જય માતાજી મિત્રો, બધા લાઈનમાં આવી જાઓ એટલે આપણે.
હા,
તો જય માતાજી મિત્રો, આટલા અમારો vlog vidyo ખતમ થાય ને આજે તમે જોઈ લીધી કે RS Team કેવી કોમેડી કરે છે ને કેવી મોજ મસ્તી કરે છે. આ તો મસ્તી ટાઈમે જ રાખશો તો, કારણ કે અને આગળ જતા અમે તમને કોમેડીના કટ પણ બતાવશું. એટલે આ વ્લોગ જોવા હોય તો લાઈક કરો, શેર કરજો. આ વ્લોગ વિડીયોને તમારે બહુ સપોર્ટ કરવાનો છે મિત્રો.
સબસ્ક્રાઈબ કરજો.
તો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.